પ્રશ્ન છે ઇલેક્ટ્રોનનું દળ અને હાઇડ્રોજન અણુના દળનો ગુણોત્તર. જો mass of electron nine point one into ten raise to minus thirty one kg, done. એક તો આ થઈ ગયું. અને પ્રોટોન હાઇડ્રોજન અણુનું હોય તો હાઇડ્રોજનની અંદર શું છે? પ્રોટોન છે. શું છે? પ્રોટોન છે. તો માસ ઓફ પ્રોટોન કહી દો ને, તો one point six seven into ten raise to minus twenty seven per kg. તો બસ આનો તો ગુણોત્તર લેવાનો કીધો છે તમને. ડન. તો આનો આપણે લઈ લઈશું ગુણોત્તર. તો mass of electron upon mass of proton કહી દો અથવા હાઇડ્રોજન કહી દો, nine point one into ten raise to minus thirty one upon one point six seven into ten raise to minus twenty seven. જ્યારે તમે આનો ગુણોત્તર લેશો તો હું તમને કહીશ આ આંકડો યાદ રાખજો, બાકી તમને કહી દઉં કે તમે જ્યારે એક પોઈન્ટ સડસઠ ભાગ્યા નવ પોઈન્ટ એક કરી લ્યો, બરાબર? એક પોઈન્ટ સડસઠ એક પોઈન્ટ સડસઠ ભાગ્યા નવ પોઈન્ટ એક કરશો એટલે તમને અઢાર સાડત્રીસ સમથિંગ મળી જશે. અને એ રીતે ઝીરો પોઈન્ટ અઢાર પાંત્રીસ મળશે, અને જેમાં તમારે સત્યાવીસ અને એકત્રીસ એટલે ચાર પોઈન્ટ તો એ થઈ ગયા. તો તમારે સીધો એના પોઈન્ટ ખસેડી દેવાના છે. એટલે હું કહેવા માગું છું કે અહીંયા one point zero one eight three seven આવશે ઇન્ટુ અહીંયા આવશે ટેન રેસ ટુ ફોર, બરાબર? અને જેનો જવાબ તમે અહીંયા સુધી પહોંચી જશો. તો વન જેમ વન એટ થ્રી સેવન તમારો જવાબ આવે છે અને આ ઇઝી છે.